નમસ્કાર મિત્રો, એચ ટાટ, ટેટ અને ટેટ ટુની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી પ્રશ્નો એટલે કે શાળામાં આવતી વિવિધ ગ્રાન્ટનો ઉપયોગ અને કેટલી ગ્રાન્ટ મળે એ વિષયની ક્વિઝ હું અહીંયા રજૂ કરી રહ્યો છું. મિત્રો, ઘણી ગ્રાન્ટ શિક્ષકોએ પોતે વાપરવાની હોય છે, એટલે ટેટ ટુની એક્ઝામમાં ખાસ આમાંથી પ્રશ્નોત્તરી આવી શકે છે. તો ચાલો આપણે જોઈએ ટેટ ટુના પ્રશ્નો. પ્રશ્ન એક, શાળા વિકાસ ગ્રાન્ટ દર વર્ષે કેટલી મળે? જવાબ છે બાર હજાર રૂપિયા શાળા વિકાસ ગ્રાન્ટ મળતી હોય છે. શાળા રિપેરિંગ ગ્રાન્ટ દર વર્ષે કેટલી મળે? જવાબ છે શાળા રિપેરિંગ ગ્રાન્ટ, જેને શાળા મરમ્મત ગ્રાન્ટ પણ કહેવામાં આવે છે, એ પંદર હજાર રૂપિયા મળતા હોય છે અને તે દર વર્ષે મળે છે. નવા પ્રજ્ઞા વર્ગ માટે ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, નવા પ્રજ્ઞા વર્ગ માટે ફક્ત એક વખત આઠ હજાર રૂપિયાની ગ્રાન્ટ મળતી હોય છે, જ્યારે પ્રજ્ઞાનો કોઈ નવો વર્ગ શરૂ થાય ત્યારે. પ્રજ્ઞા વર્ગની શેતરંજી માટે ગ્રાન્ટ કેટલી મળે છે? તો પ્રજ્ઞા વર્ગની શેતરંજી માટે સાત હજાર પાંચસો રૂપિયા યુનિટ દીઠ ફક્ત એક વખત મળતા હોય છે. ઇન્ટરનેટ માટે કેટલી ગ્રાન્ટ મળે છે? તો ઇન્ટરનેટ માટે સાત હજાર રૂપિયા દર વર્ષે મળતા હોય છે. ઇન્સ્પાયર એવોર્ડ ગ્રાન્ટ કેટલી મળે? તો મિત્રો, ઇન્સ્પાયર એવોર્ડ એટલે શાળાના કોઈ વિદ્યાર્થીએ શ્રેષ્ઠ કામગીરી કરી હોય તો એ વિદ્યાર્થીનું નામ નોમિનેશન તરીકે મોકલવાનું હોય છે અને એ બાળકના ખાતામાં પાંચ હજાર રૂપિયા પડે છે અને બાળકને સાથે રાખીને આ ગ્રાન્ટ, બાળક અને તેના વાલીને સાથે રાખીને આ ગ્રાન્ટ ઉપાડવામાં આવે છે એના એકાઉન્ટમાંથી અને તે શૈક્ષણિક સાધનો ગણિત વિજ્ઞાનના લેવામાં યુઝ કરી શકાય છે. મિત્રો, સ્વચ્છતા કીટ અને એસએમસીની ગ્રાન્ટ કેટલી મળે છે? તો ચાર હજાર આઠસો દર વર્ષે સ્વચ્છતા કીટ અને એસએમસી માટેની ગ્રાન્ટ મળે છે. ગણિત વિજ્ઞાન મંડળની ગ્રાન્ટ કેટલી મળે છે? તો ગણિત વિજ્ઞાન મંડળ માટે દર વર્ષે ત્રણ હજાર રૂપિયા ગ્રાન્ટ મળતી હોય છે.
પુસ્તક ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, પુસ્તક માટે દર વર્ષે બે હજાર રૂપિયાની ગ્રાન્ટ મળે છે. શાળા સ્વચ્છતા માટે કેટલી ગ્રાન્ટ મળે? મિત્રો, શાળા સ્વચ્છતા માટે અઢારસો રૂપિયા દર મહિને મળતી હોય છે શાળા સફાઈ માટેની ગ્રાન્ટ. ઇકો ક્લબ માટે કેટલી ગ્રાન્ટ મળે છે? તો ઇકો ક્લબ માટે જ્યાં ઇકો ક્લબ ચાલતું હોય ત્યાં એક હજાર રૂપિયા દર વર્ષે મળે છે. ઇનોવેશન ગ્રાન્ટ કેટલી અને ક્યારે મળે છે? મિત્રો, ઇનોવેશન એટલે કોઈ નવતર પ્રયોગ જો શાળામાં ચાલુ હોય, કોઈ નવીન પ્રવૃત્તિ કે પ્રયોગ, તો જ્યાં સુધી એ ઇનોવેશન ચાલુ હોય ત્યાં સુધી દર મહિને એક હજાર રૂપિયા મળે છે. ઉત્સવો માટે ગ્રાન્ટની વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવે છે? તો મિત્રો, ઉત્સવો અલગ અલગ શાળામાં ઉજવાતા હોય છે, તો દરેક ઉત્સવ માટે એક હજાર પ્રમાણે એક વખત ગ્રાન્ટ મળતી હોય છે. ઉપચારાત્મક કાર્ય માટે કેટલી ગ્રાન્ટ મળે અને ક્યારે? મિત્રો, ઉપચારાત્મક કાર્ય એ એવા વિદ્યાર્થીઓ માટે કરવાનું હોય છે કે જ્યારે સ્કૂલમાં ગુણોત્સવ યોજાઈ જાય ત્યાર પછી જો સ્કૂલ છે એના વિદ્યાર્થીઓ વાંચન, ગણન અને લેખનમાં જો ઉત્કૃષ્ટ કામગીરી ન કરી શક્યા હોય, એટલે કે ક્ષમતા સિદ્ધ ન કરી શક્યા હોય, તો એમના માટે અલગથી ઉપચારાત્મક કામગીરી માટે એક વર્ગ રાખવામાં આવે છે અને તેના કામગીરી કરી અને તેમને તેની ક્ષમતાઓ સુધી પહોંચાડવામાં આવે છે. તેને ઉપચારાત્મક કાર્ય કહેવામાં આવે છે અને તેના માટે દર વર્ષે એક વખત એક હજાર રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે મળતી હોય છે. ત્યારબાદ પ્રજ્ઞા વર્ગની પ્રવૃત્તિઓ માટે કેટલી ગ્રાન્ટ મળે? તો મિત્રો, પ્રજ્ઞા વર્ગની પ્રવૃત્તિ પ્રવૃત્તિઓ માટે નવસો રૂપિયા દર વર્ષે યુનિટ દીઠ મળતી હોય છે. એસએમસી અને વાલી મિટિંગ માટે ગ્રાન્ટની શું વ્યવસ્થા છે? તો મિત્રો, એસએમસી અને વાલી મિટિંગ માટે નવસો રૂપિયા દર વર્ષે એ મળતી હોય છે ગ્રાન્ટ. મિત્રો, એક આ પ્રશ્ન છે એ રહી ગયેલો છે, તો પણ પરીક્ષામાં કામ આવે એવો પ્રશ્ન હોવાથી આપણે જોઈ લઈએ. નાના સાહેબ પેશવાએ પોતાનું અંતિમ જીવન ક્યાં ગાળ્યું હતું? તો મિત્રો, એમણે અંતિમ જીવન ભાવનગર જિલ્લાના શિહોરમાં ગાળ્યું હતું. ચલો આપણે ગ્રાન્ટ તરફ વળીએ. વાંચન સપ્તાહ માટે ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, વાંચન સપ્તાહ માટે સાતસો રૂપિયાની ગ્રાન્ટ દર મહિને મળતી હોય છે. ફર્સ્ટ એડ બોક્સ માટે ગ્રાન્ટ કેટલી હોય છે? એટલે કે જે ફર્સ્ટ એડ બોક્સ શાળામાં મૂકવામાં આવે છે એનો ગ્રાન્ટ કેટલી હોય છે? પાંચસો રૂપિયા દર વર્ષે મળે છે. પ્રવેશોત્સવની ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, પ્રવેશોત્સવ માટે પાંચસો રૂપિયા દર વર્ષે મળતી હોય છે. જ્યારે પ્રવેશોત્સવ હોય છે ને અગાઉ આ ગ્રાન્ટ એકાઉન્ટમાં જમા થતી હોય છે. બાળ મેળા માટે કેટલી ગ્રાન્ટ મળે? તો મિત્રો, બાળ મેળા માટે પણ પાંચસો રૂપિયા દર વર્ષે મળે છે. શિક્ષક ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, ખાસ કરીને ટેટ ટુની એક્ઝામ દેતા મિત્રોને આ પ્રશ્ન ખૂબ જ ઉપયોગી છે કે શિક્ષક ગ્રાન્ટ કેટલી મળતી હોય છે? તો રૂપિયા પાંચસો દર વર્ષે શિક્ષક દીઠ, એટલે કે એક શિક્ષકે પાંચસો રૂપિયા દર વર્ષે મળે છે. ટ્રાન્સપોર્ટ એલાઉન્સ એટલે કે જો શાળાનું અંતર ઘરથી દૂર હોય તો એના માટે વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટની સુવિધા પૂરી પાડવામાં આવે છે અને એ માટે રૂપિયા બસો પચાસ દર મહિને બાળક દીઠ મળતા હોય છે. એસએમસી મિટિંગ ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, એસએમસી મિટિંગ માટેની ગ્રાન્ટ રૂપિયા બસો પચાસ દર મહિને મળે છે. કન્ટીજન્સી ગ્રાન્ટ કેટલી મળે છે? તો મિત્રો, કન્ટીજન્સી ગ્રાન્ટ પચીસ રૂપિયા શિક્ષક દીઠ દર મહિને મળે છે. તો મિત્રો, જે અગાઉ આપણે પ્રશ્ન જોયા એ પ્રશ્ન એ જ્ઞાન ઝલક નામની એક પુસ્તિકા છે તેમાંથી લેવામાં આવ્યા હતા. તો એ મેગેઝિનના પ્રશ્નો હતા અને હવે W W W dot world of GK dot in જે વેબસાઇટ છે મારી, એમાંથી સંકલન કરીને લેવામાં આવેલ પ્રશ્ન આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. પહેલો પ્રશ્ન, એસએમસીનું કાર્ય નીચેનામાંથી શું છે? તમામ બાળકોનો પ્રવેશ, બાળકોની નિયમિત હાજરી, મધ્યાહન ભોજન પર દેખરેખ કે ઉપરના તમામ? તો મિત્રો, આ ત્રણે ત્રણ કાર્યો છે એ એસએમસી કરતી હોય છે. શાળા વિકાસ યોજના સ્થાનિક સત્તામંડળને ક્યારે રજૂ કરવાની હોય? તો નાણાકીય વર્ષ થતાં પહેલાં એ વિકાસ યોજના એ રજૂ કરવાની હોય છે. ધોરણ એકથી પાંચની શાળાને શાળા વિકાસ ગ્રાન્ટ કેટલી આપવામાં આવે છે? તો મિત્રો, એકથી પાંચની શાળા માટે પાંચ હજાર રૂપિયા અને છથી આઠની શાળાને સાત હજાર રૂપિયા ગ્રાન્ટ મળતી હોય છે. મિત્રો, એકથી આઠની શાળાને રૂપિયા બાર હજાર રૂપિયા શાળા વિકાસ ગ્રાન્ટ મળે છે. એકથી આઠની શાળાને શાળા મરામત ગ્રાન્ટ કેટલી હોય છે? તો પંદર હજાર, જે આપણે અગાઉ જોઈ ગયા. ધોરણ આઠમું અપગ્રેડ થતી શાળાને પ્રથમ વર્ષે કઈ ગ્રાન્ટ આપવામાં આવે છે? તો મિત્રો, ઘણી શાળાઓ એવી છે કે જેમાં પહેલાં ધોરણ એકથી સાત ચાલતું હતું, પરંતુ હવે તેને અગાઉના ધોરણમાં એટલે કે આઠમો ધોરણમાં અપગ્રેડ કરવામાં આવે, એટલે કે ત્યાં આઠમું ધોરણ પણ શરૂ કરવામાં આવે ત્યારે એને ટીએલઈ એટલે કે ટીચિંગ લર્નિંગ ઇક્વિપમેન્ટ ગ્રાન્ટ મળતી હોય છે. ધોરણ આઠમું અપગ્રેડ થતી શાળાને પ્રથમ વર્ષે ટીએલઈ ગ્રાન્ટ આપવામાં આવે છે, તો એ કેટલી આપવામાં આવે છે? તો રૂપિયા પંદર હજાર એક વખત ટીએલઈ ગ્રાન્ટ મળે છે. મિત્રો, ટીએલઈ ગ્રાન્ટનું પૂરું નામ શું છે? તો ટીચિંગ લર્નિંગ ઇક્વિપમેન્ટ છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ મંડળની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો મિત્રો, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળની સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનો ઉદ્દેશ શું હતો? તો ગુણવત્તાવાળા પાઠ્યપુસ્તકનું નિર્માણ કરવું અને પ્રકાશન કરવું. તો મિત્રો, હું આશા રાખું છું કે શાળામાં આવતી વિવિધ ગ્રાન્ટની માહિતી છે એ આપને ટેટ ટુની પરીક્ષામાં તો ઉપયોગી થશે જ, પરંતુ આપને જો ટેટ ટુમાં પાસ થઈ અને ભવિષ્યમાં ગવર્મેન્ટ જોબ મળવાની છે એઝ અ શિક્ષક, તો તમને ત્યારે પણ આ ગ્રાન્ટની માહિતી ખૂબ અને ખૂબ જ ઉપયોગી થાય એવી આશા સહ હું આપ સર્વેનો આભાર માનું છું. આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેનાથી ભવિષ્યમાં આવનાર આ વિડીયોનો પણ આપ લાભ લઈ શકો. Thank you so much.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.